નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે આપણે એક નવો ટોપિક લઈને આવ્યા છીએ જે વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થાય તેવો છે, પરંતુ અહીંયા વાલીઓએ એક આ વિડીયો દોસ્તો જોવાનો છે અને તમારા વિદ્યાર્થી, તમારો જે વિદ્યાર્થી ભણતો હોય, તમારો છોકરો હોય, છોકરી હોય, કોઈ પણ, તેમને આ કોર્સ જો મિત્રો તમારે કરાવવો હોય તો ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો ધોરણ બાર પછી શું, અહીંયા કન્ફ્યુઝ થતું હોય છે અને પ્રશ્ન મૂંઝવતો હોય છે. ધોરણ બાર પછી શું અને ધોરણ દસ પછી શું? તો ધોરણ દસ પછી તમે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કોઈ પણ કરી શકો છો, પણ ધોરણ બાર પછી તમારી પાસે ઘણા બધા રસ્તાઓ ખુલતા હોય છે. તો દોસ્તો, આપણે અહીંયા નાની એવી વાત કરવાના છીએ અને ખૂબ જ ઉપયોગી થાય તેવો વિડીયો બનવાનો છે. તો ધોરણ બાર પછી શું થશે અને કઈ રીતે તમને મિત્રો નોકરી મેળવી શકો છો, આ મૂંઝવણ છોડો, હું તમને મિત્રો એક નાનો એવો રસ્તો બતાવું છું. ધોરણ બાર પછી કરો ડિપ્લોમા આ પાંચ કોર્સ જે હું તમને વિડીયોની આગળ વાત કરવાનો છું, જે નોકરી લાગી જશે લાઈનો. મિત્રો, આ તમે કોર્સ કરો તો તમારી પાછળ નોકરીની છે તે લાઈન લાગી જવાની છે, લાખોમાં કમાણી કરી શકો તેવી નોકરીઓ. મિત્રો, કયા ડિપ્લોની અંદર આ કોર્સ છે તેની આપણે વિડીયોની અંદર વાત કરવાના છે. તો મિત્રો, લાખોમાં તમારે નોકરી કરવી હોય તો આ કોર્સ તમારે ફરજિયાત બાર પછી કરવો પડશે. તો સૌપ્રથમ વાત કરીએ પહેલા ખાસ કરીને નવા મિત્રો જોડાણ આવે ચેનલને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઘણી બધી વખત ધોરણ બાર પાસ કર્યા પછી ઘણા વિદ્યાર્થીઓ વિચારે કે આગળ શું કરવું, કયા રસ્તે જવું, ત્યાં કન્ફ્યુઝ થતા હોય છે. પરંતુ દોસ્તો, આ કોર્સ તમારા માટે ઉપયોગી થશે. જો તમે ઝડપથી નોકરી મેળવવા માંગો છો અને સારી કમાણી કરવાનું શરૂ કરો છો તો ડિગ્રીની રાહ જોયા વગર તમે કેટલાક અસરકારક ડિપ્લોમા કોર્સ પણ કરી શકો છો. મિત્રો, ડિગ્રી એટલે કે કોલેજ હવે તો ચાર વર્ષ થઈ ચૂક્યા છે. કોલેજની અંદર ચાર વર્ષ બગાડો ત્યાં મિત્રો આ માત્ર ને માત્ર અમુક કોર્સ છે તે છ મહિનાની અંદર પૂર્ણ થશે અને અમુક કોર્સ છે તે એક વર્ષની અંદર પૂર્ણ થશે, પરંતુ તમને આગળના સમયની અંદર નોકરીની લાઈનો લગાડી શકે છે. અહીં અહીં અમે તમને એવા પાંચ ડિપ્લો કોર્સ વિશે જણાવી રહ્યા છીએ જે ધોરણ બાર પછી કરી શકાય, જેના દ્વારા તમે ઝડપથી રોજગારીની તકો મેળવી શકો અને તમારા કમાણી છે તે લાખોમાં પહોંચી શકે છે. મિત્રો, આવનારા સમયની અંદર આ ડિપ્લોની અંદર કોર્સ કરેલો હશે તો તમારો ટ્રેન્ડ વધી શકે છે, તમારી સામે મિત્રો નોકરીઓની અઢળક જગ્યાઓ મળી શકે છે. વાત કરીએ સૌપ્રથમ ડિપ્લોમા કોર્સની, તો ડિપ્લોમા ઇન ડિજિટલ માર્કેટિંગ. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા આટલી બધી હદે આગળ વધી રહ્યું છે તે ન પૂછો વાત. તો ડિપ્લોની અંદર જો તમે ડિજિટલ માર્કેટિંગ કરેલું હોય દોસ્તો, તો તમને નોકરીઓ સામે ઘણી બધી મળશે.
ડિજિટલ યુગમાં ડિજિટલ માર્કેટિંગની માંગ ઝડપથી વધી રહી છે. આ કોર્સની અંદર તમે મિત્રો સીઈઓ બની શકો. કોઈ કંપનીના સીઈઓ, જેમ કે ગૂગલના સીઈઓ મિત્રો કેટલો બધો પગાર હોય છે, લાખોમાં આંકડા હોય છે. ત્યાર પછી કોઈ એવી કંપની છે ફ્લિપકાર્ટ, એમેઝોન, ત્યાર પછી અલગ અલગ ઘણી બધી જે ડિજિટલ માર્કેટિંગ કંપનીઓ છે તેની અંદર તમે સીઈઓ બની શકો છો જો ડિપ્લોમા ડિજિટલ માર્કેટિંગ કરેલું હોય તો. Social media marketing, content and creation અને ગૂગલ એડ્સ જેવી સ્કિલ અહીંયા શીખવવામાં આવે છે. છ મહિનાથી એક વર્ષના સમયગાળો હોય છે. કેટલો સમયગાળો? તો માત્ર છ મહિના અથવા તો એક વર્ષનો સમયગાળો આ કોર્સનો હોય છે. આ કોર્સ કર્યા પછી તમે ફ્રીલાન્સિંગ નોકરી અથવા તો તમારો પોતાનો ડિજિટલ એજન્સી વ્યવસાય કરી શકો છો. મિત્રો, જો આ કોર્સ પૂર્ણ કરો એટલે તમે મિત્રો કોઈ ડિજિટલ વ્યવસાય તમે પોતે કરી શકો છો અથવા તો તમને નોકરીની ઓફર કંપનીઓ દ્વારા આપવામાં આવે તેની અંદર તમે જઈ શકો છો. શરૂઆતનો પગાર કેટલો? તો કે વીસ હજારથી શરૂઆત થઈ છે અને ચાલીસ હજાર સુધીનો પગાર હોઈ શકે છે. ત્યાર પછી તમારી આવડત, તમારું કૌશલ્ય વધારે હોય તો તમને અહીંયા વધારે પગાર આપવામાં આવે છે. તો આ પ્રથમ નંબરનો કોર્સ છે. જો મિત્રો તમે કરવા માંગતા હોય ડિજિટલ માર્કેટિંગ, તો ખાસ કરીને ફોર્મ છે તે ભરવાની શરૂઆત થાય ત્યારે તમે ડિપ્લોમાની અંદર એડમિશન લઈ અને ડિપ્લોમા ઇન ડિજિટલ માર્કેટિંગ કરી શકો છો. ત્યાર પછી બીજા નંબરની વાત કરીએ તો કે ડિપ્લોમા ઇન વેબ ડિઝાઇનિંગ ખૂબ જ ટ્રેન્ડ, અત્યારે પણ ટ્રેન્ડ એટલો રહેલો છે, પહેલા પણ ટ્રેન્ડ એટલો જ હતો. તો diploma in web designing, web designing એટલે કે વેબસાઇટ બનાવવી એ સૌથી મહત્વપૂર્ણ કૌશલ્ય પૈકીનું એક છે. તમે કોઈ પણ વસ્તુ તમારે કરવી હોય ત્યારે મોબાઈલની અંદર તો તમારે સૌપ્રથમ વેબસાઇટમાં જવું પડતું હોય છે. કોઈ ફોર્મ ફિલઅપ કરવું હોય તો તેની અંદર પણ વેબસાઇટમાં જવું પડતું હોય છે. તો આ વેબસાઇટ તમારે પોતે બનાવવાની હોય છે. કંઈક શું કરવાનું? તો કે વેબ ડિઝાઇનિંગનો કોર્સ કરો તો વેબસાઇટ તમારે પોતે બનાવવાની હોય છે. આ કોર્સની અંદર તમે H T M L, C S S, JavaScript અને વર્ડપ્રેસ જેવા ટૂલ્સનું જ્ઞાન આપી તમને પ્રોફેશનલ વેબ ડિઝાઇન બનાવો છો. અત્યારે મિત્રો આ કોર્સ તમે નામ સાંભળીને થોડાક અઘરા લાગે, પરંતુ કોર્સ એક વખત પૂર્ણ કર્યા પછી તમને એમ થશે કે ના, આ કોર્સ કર્યો એટલા માટે મારી સામે આટલી બધી નોકરીઓ છે. જેમ કે જાવા ટૂલ્સ છે, ત્યાર પછી અલગ અલગ જાવાસ્ક્રિપ્ટ, એચટીએમએલ, અલગ અલગ ઘણી બધી એની અંદર આવે છે. તેની અંદર તમે વેબસાઇટ બનાવી શકો છો. તેની અવધિ તો કે તેનો સમયગાળો છ મહિનાથી લઈ અને એક વર્ષ સુધીનો હોય છે. આટલા સમયની અંદર તમે આ કોર્સ પૂર્ણ કરી શકો છો. વેબ ડિઝાઇનર્સની માંગ સ્ટાર્ટઅપ લઈને મોટી કંપનીઓ સુધી રહેલી છે. મિત્રો, વેબ ડિઝાઇનિંગની ખૂબ જ સારી એવી મોટી મોટી કંપનીઓ છે તેની માંગી રહી છે, કેમ કે પોતાનો બિઝનેસ આગળ વધારવા માટે વેબસાઇટ છે ખૂબ સારી હોય, આકર્ષક વેબસાઇટ હોય તો તેની અંદર આપણે ઘણી બધી વખત એમેઝોન છે, ફ્લિપકાર્ટ વગેરે વેબસાઇટ જોતા હોય છે તો કેટલી બધી આકર્ષક કોઈ પણ તહેવારો હોય તેની અંદર તે આકર્ષિત ગિફ્ટો અને આપતો હોય છે. આ તમામે તમામ કામગીરી કોણ કરતું હોય છે? તો એક વેબ ડિઝાઇનિંગ દ્વારા બનાવવામાં આવતી હોય છે.
ત્યાર પછી ત્રીજા નંબર તો કે diploma in photography and videography. અત્યારે મિત્રો ખૂબ વધારે ટ્રેન્ડ હોય તો ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી, કેમ કે યુટ્યુબની અંદર ચેનલો બનાવી બનાવીને ઘણા બધા લોકો છે તે ખૂબ સારા એવા પૈસા કમાઈ રહ્યા છે. તો આના માટે તમે એક કોર્સ કરેલો હોય વિડીયોગ્રાફી તો એની અંદર પણ સારા એવા પૈસા કમાઈ શકો છો. શું હોય છે આ ડિપ્લોમા ઇન ફોટોગ્રાફી એન્ડ વિડીયોગ્રાફીની અંદર? તો જો તમે ફોટોગ્રાફી કે વિડીયો બનાવવાનો શોખ હોય તો આ કોર્સ તમારા માટે કારકિર્દીનો શ્રેષ્ઠ વિકલ્પ બને છે. આ કોર્સ તમે કેમેરા હેન્ડલ, એડિટિંગ અને લાઇટિંગ વગેરે વિશેની માહિતી મેળવી શકો છો. આ કોર્સ તમે કરવા જાવ તો શું શીખવાડવામાં આવે? તો તમને કેમેરા કઈ રીતે કરવા મિત્રો, કેમેરાની અંદર કઈ રીતે ફોટા પાડવા, કઈ રીતે આખું કેમેરાનું હેન્ડલ કરવું, વિડીયો એડિટિંગ કઈ રીતે કરવા, ત્યાર પછી કઈ રીતનું લાઇટિંગ હોય તો ચહેરો ચોખ્ખો આવે, આના વિશેની માહિતી તમને આ કોર્સની અંદર આપવામાં આવશે. તમે કોઈ લગ્ન પ્રસંગો અથવા તો યુટ્યુબ ચેનલો અથવા ફિલ્મોની અંદર કામની પુષ્કળ તકો મેળવી શકો છો. કેમ કે મિત્રો આવનારા સમયની અંદર આનો ટ્રેન્ડ ખૂબ વધવાનો છે. આટલા માટે જો તમે આ કોર્સ કરેલો હશે તો તમને આવનારા સમયની અંદર નોકરીની તકો પુષ્કળ પ્રમાણમાં મળી શકે છે. તો યુટ્યુબ ચેનલોની અંદર મિત્રો અત્યારે ખૂબ સારો એવો ટ્રેન્ડ વધી રહ્યો છે. તેની અંદર તમને કોઈ પણ જગ્યાએ કામ મળી શકે અથવા તો તમે પોતાના પોતાની ચેનલ બનાવીને વિડીયો છે તે બનાવી શકો છો. ત્યાર પછી વાત કરીએ ચાર નંબરની, તો કે diploma in hotel management. Diploma કરવાનો છે તેની અંદર હોટેલ મેનેજમેન્ટનો તમે કરો તો તેની અંદર શું આવે? તો કે પ્રવાસન અને હોસ્પિટાલિટી ક્ષેત્રની અંદર કારકિર્દી બનાવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે હોટેલ મેનેજમેન્ટ એક શ્રેષ્ઠ વિકલ્પ રહેશે. શેના માટે? તો કે પ્રવાસન અને હોસ્પિટાલિટી, એના માટે તમે કરવું હોય તો તમારે હોટેલ મેનેજમેન્ટ કરી શકો છો. આ કોર્સ એક વર્ષથી લઈ અને ત્રણ વર્ષનો હોઈ શકે છે અને તેમાં food production, housekeeping, front office વગેરેની તાલીમ આપવામાં આવે છે. આની અંદર પણ મિત્રો ઘણા બધા સારા એવા કારકિર્દીના ઓપ્શન રહેલા છે. માત્ર ભારતમાં જ નહીં પરંતુ મિત્રો વિદેશની અંદર પણ તમે આ માટે સારી એવી નોકરીની તકો મેળવી શકો છો હોટેલ મેનેજમેન્ટ કરેલું હોય તો. ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો આજના વિડીયોનો છેલ્લો ટોપિક, જે ડિપ્લોમા ઇન કમ્પ્યુટર એપ્લિકેશન. ખૂબ જ સારો એવો આ ટોપિક છે જેને ડીસીએ તરીકે ઓળખવામાં આવે છે. આ એક લોકપ્રિય અભ્યાસક્રમ છે જે મૂળભૂતથી અદ્યતન કમ્પ્યુટર કુશળતા શીખવે. આમાં એમએસ ઓફિસ છે, internet, data entry, basic programming વગેરેનો સમાવેશ થાય છે. આ ડિપ્લોમા કમ્પ્યુટર એપ્લિકેશન તમે કરેલું હોય તો તેની અંદર પણ તમે ઘણી બધી નોકરીઓ મેળવી શકો છો. જેની અંદર એમએસ ઓફિસ શીખવાડવામાં આવે છે, ઇન્ટરનેટ કઈ રીતે કનેક્ટ કરવું, ડેટા એન્ટ્રી શીખવાડવામાં આવે છે, બેઝિક પ્રોગ્રામિંગ જે ઇન્સ્ટોલ અનઇન્સ્ટોલ કરવાનું હોય છે કોમ્પ્યુટરની તે વસ્તુ શીખવાડવામાં આવે છે. તેની માંગ મોટાભાગે બેંકો, ઓફિસો, સરકારી અને ખાનગી સંસ્થાઓમાં રહે છે. તો દોસ્તો આ વિદ્યાર્થીઓ માટેનો વિડીયો આપણે આજે વિડીયો અપલોડ કર્યો છે, જે વાલીઓ ખાસ કરીને તમારા વિદ્યાર્થીઓના વિડીયો બતાવજો.
જો તેમને ધોરણ બાર પછી શું કરવું તેવું વિચારતા હોય તો આ તમારા માટે ખૂબ જ સારો એવો ટોપિક રહેલો છે. અને આવનારા સમયની અંદર જો તમે ડિપ્લોની અંદર આ પાંચમાંથી કોઈ પણ એક કોર્સ કરેલો હશે તો લાખોની અંદર કમાણી કરી શકશો અને તમારી પાછળ નોકરીની લાઈનો લાગેલી હશે. પરંતુ જો તમારે કોઈ પણ તૈયારી કરવી હોય અથવા તો કોઈ બીજા કોર્સ કરવા હોય તો તમે મિત્રો તમારી જાતે કરી શકો છો. પરંતુ આ મારી સામે એક માહિતી આવી અને મને યોગ્ય લાગી તે મેં વિદ્યાર્થીઓ સમક્ષ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, પસંદ આવ્યો વિડીયો તો એક લાઈક કરી દીધો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દીધો. પરંતુ આ કોર્સ તમારા માટે એક બેસ્ટ રહેશે અને આવનારા સમયની અંદર તમારી લાઈનો છે નોકરીની પાછળ લગાડે તેવો રહેશે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.